ઓહો હો હો સાહેબ, કમાલ કમાલ કમાલ. અને એણે કેવી મસાવી ધમાલ. અને જ્યાં એમ કહેવાય કે મળી રહ્યો તાલ ત્યાં.
એ બટા, વીડિયામાં પછી મેળવો તાલ, ઓલા કપામાં ધ્યાન ગયો, ઈ થઈ ગયો તારો ડોહો લાલ.
એ હા બાપુ, હા, વીડિયાની તો પથારી.
જી હા મિત્રો, બધું સહન થાય પણ બાપુજીના ઘા સહન ન થાય. કપા હાસીને લાલ સોળ થઈ ગયેલો તો મેં જોયું હતો. અને પછી મેં આજ ડાયરેક્ટ લીધી દવાની ઠેલી, નાખી ખંભે ખંભે કોથળો અને દેહ મોકલો ને કર્યો ઘરના છોકરાને સઝુકી વાળાને ફોન. મેં કીધું હાલ ભાઈ આપણે જઈ અને રમરમાટી બોલાવીને વી આવી કપાસમાં. અને હું પછી ગગીની વાહે ટીંગાઈ ગયો, પણ વાહ ગગી, વાહ ગગી, તારી હાલ વારી જાવ બાપ. અને પછી અમે પગી ગયા વાડીમાં, વાડીમાં અહીંયા ટીપડું ભરેલું હતું, ટીપડા માલી ભરવા મીડ્યા પપ પાણીનો ઘાયે ઘા ઝમઝમાટી બોલાવવા મીડ્યા ભાઈને કહું, પણ નાના ડબલે બહુ વાર લાગી પપ ભરતા, એમાં થોડુંક ઓલું થયું. પછી મને એમ થયું હું ટ્રાય મારું, પણ છોકરો મને કે તમને માથું સડી રહે, બહુ ફોરે છે, રહેવા દો તમે. પછી એણે હેલિકોપ્ટર વેતું મેક્યું, તમે જોવો તો ખરા, એણે કપા હળી ગયો હોય એમ ધવાડો કરતો આવે, ઓહો ધૂંધવાવી નાખ્યું. અને જીવાય તો રાઈડે રાઈડે કાળો દેકેરો બોલાવ્યો, ભાગો ભાગો. પણ મૂળ વાત તો તમને કહેતા ભૂલી ગયો કે હું આ બધું કરું પણ દવા કઈ સાટું? તો દવાનું તમને કહી દઉં કે ચિપ્સની અને સાસડીની દવા ભેગી મેં નાખી દીધી ફાલ મોગરો, કેમ કે કપાસ લાલ હતો તો લાલમાં લીલો કરવો પડશે ને. આનું ફાલ પકડાવવામાં પણ કામ છે અને છોડવાનો બહુ સારો વિકાસ પણ કરાવે અને છોડવાની કુણપ પણ જળવાઈ રહે એક ધારે. અને આના વિશે વધુ માહિતી નીલમ એગ્રો તળાજા અને યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર, એમાં પણ આવે છે. અને આવી જ રીતે તમારી નજર સામે મેં મારા બાપાનું સપનું સાકાર કર્યું ભાઈઓ બહેનો.